DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારે ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈને રોષ જોવા મળી રહ્યો છે. હાલ થોડા દિવસ અગાઉ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. વસોયાએ કહ્યું કે ભાજપના નેતાઓ હાર ભાળી ગયા છે ત્યારે આવા નિવેદનબાજી કરે છે. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવી અયોગ્ય છે. ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં દેશ માટે થઈ અને દેશની રક્ષા માટે થઈ તેમના પ્રાણની આહુતિ આપી છે. ક્ષત્રિય સમાજનો દેશને આઝાદ કરવામાં મહત્વનો ફાળો હોય આ વિશે ખરાબ ટિપ્પણી કરવી અયોગ્ય છે, ત્યારે માફી માંગવી જોઈએ. ત્યારે આવનાર લોકસભાની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજના રોષનો ભાજપે સામનો કરવો પડશે.
મને મોકલી દો ને બધું, એ લખમણભાઈમાંથી આવ્યું નથી હજી મારામાં.
કોઈ પણ રાજકીય પાર્ટી બધી જ બેઠકો પોતે જીતશે એવો દાવો ચૂંટણી પહેલા કરતી જ હોય છે. ભારતીય જનતા પાર્ટી 26એ 26 બેઠકો અમે જીતશું, 5 લાખથી વધારે મતે જીતશું ની જે ડંફાસો હાકે છે, ગુજરાતની પ્રજાનો આક્રોશ જોઈને બે જગ્યાએ ઉમેદવારો બદલાવ્યા, બે જગ્યાએ ઉમેદવારો બદલાવાની તૈયારીઓ ચાલી રહી છે. કાર્યકર્તાઓનો અસંતોષ ભારતીય જનતા પાર્ટીનો ખુલીને લોકોની વચ્ચે અને મીડિયા સામે પણ આવી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે, દાવો સદંતર ખોટો છે. ગુજરાતની પ્રજા આ વખતે એના પ્રશ્નોને લઈને, એના પ્રાણ પ્રશ્નોને લઈને મતદાન કરવાની છે અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે ગુજરાતની અંદર માઠા પરિણામો ભોગવવા પડશે. ખરેખર રૂપાલા સાહેબ જ નહીં, પરંતુ કોઈ પણ રાજકીય આગેવાનોએ જોઈ સમજી વિચારીને બોલવું જોઈએ. જે સમાજે આ દેશ માટે કુરબાની આપી છે, જે સમાજને કારણે આજે દેશની અંદર સનાતન ધર્મ તાકાતથી જીવી રહ્યો છે, એ જ સમાજે કે જેમને આ દેશ માટે એની તમામ ધન દોલત મિલકત આ રાષ્ટ્રને અર્પણ કરી છે, એવા સમાજ વિશે આવી હલકી ટિપ્પણી કરવી એ ખરેખર રૂપાલા સાહેબ જેવા સાહિત્યના માણસ કે ગઢવી કે ચારણ જેવું વ્યક્તિત્વ ધરાવતા રૂપાલા સાહેબને આ શોભતું નથી.
લલિતભાઈ, પરસોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરીને પછી યુ ટર્ન મારીને માફી માંગી, એ વિશે શું કહેશો?
ક્ષત્રિય સમાજ શક્તિશાળી, મજબૂત સમાજ છે, સંગઠિત સમાજ છે અને રૂપાલા સાહેબને જે કાંઈ સમાજના આગેવાનોના ફોન આવ્યો હોય એ ઉપરથી રૂપાલા સાહેબ સમજી ગયા હોય કે મારા પગ નીચેથી ધરતી સરકી રહી છે, આ ચૂંટણીની અંદર આ ક્ષત્રિય સમાજ મને ભોય ભેગો કરી દેશે. જેમ વિધર્મીઓને, મોગલોને આ ક્ષત્રિય સમાજે ભોય ભેગો કર્યો એમ ક્યાંક મને ભોય ભેગો કરી દેશે, એવી આશંકાને કારણે તાત્કાલિક રૂપાલા સાહેબે માફી માંગવી પડી હોય એવું હું માનું છું.
લલિતભાઈ, ચૂંટણીમાં આની અસર કેવી પડશે?
માફી માંગવાથી કોઈ સમાજના મનમાંથી આ વાત નીકળી જાય એ વાત હું નથી માનતો. હું કોઈને ગાળ આપું, મારે જે ખારી ખોટી સુનાવવાની છે એ સુનાવી દઉં અને પછી હું સોરી કહી દઉં તો સામો માણસ મને ભૂલી જવાનો છે? અને આ તો વટવાળો ક્ષત્રિય સમાજ છે, એ સમાજ કોઈ દિવસ ભૂલે નહીં અને પરસોત્તમભાઈને જવાબ આપશે એવું લાગી રહ્યું છે.